હેલો ગાઈઝ, ફરી એકવાર અમારી JayRaj Digital ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચલો મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરવા જઈ રહ્યા છે કે મિત્રો, ગુજરાત સરકાર દ્વારા જે મિત્રો દર સાલ જે આજે આઈટીઆઈ ઓનલાઈન એડમિશન સિસ્ટમ, એટલે કે મિત્રો જે દર ફેરા જે આઈટીઆઈ દર સાલે જે મિત્રો આઈટીઆઈમાં જે ગુજરાત સરકાર દ્વારા જે ગવર્મેન્ટ જે આઈટીઆઈઓ છે, જે કોલેજો, આઈટીઆઈ કોલેજો, તેમાં જે આઈટીઆઈ કોલેજો છે તેમાં તમારે જે આપણે ઓનલાઈન એપ્લાય કરતા હોય છે મિત્રો, તો તમારે ધોરણ 10 પાસ પછી તમારે જે ટ્રેડ કે જે બી આઈટીઆઈ કોલેજમાં જે ટ્રેડ જે કહેવામાં આવે છે કે જે આઈટીઆઈ ઓનલાઈન એડમિશન માટે મિત્રો તમારે ઓનલાઈન અરજી કઈ રીતના કરવાની છે, એટલે કે ઓનલાઈન એડમિશન લેવા માટે તમારે મિત્રો તમારે આઈટીઆઈ કોલેજમાં, ગવર્મેન્ટ આઈટીઆઈ કોલેજમાં એડમિશન લેવા માટે મિત્રો તમારે પહેલાં તો તમારે મિત્રો ઓનલાઈન એપ્લાય અરજી કરવાની રહેશે. તો તમારે ઓનલાઈન અરજી એપ્લાય કઈ રીતના કરવી મિત્રો, તો એ હું આ વિડીયોમાં બતાવીશ. તો મિત્રો, તેના પહેલાં મિત્રો તમારે આઈટીઆઈમાં મિત્રો એડમિશન લેવા માટે ગુજરાત સરકાર દ્વારા જે આઈટીઆઈ કોલેજો જે બનાવવામાં આવેલી છે મિત્રો, તેમાં તમારે જે આઈટીઆઈ કોલેજમાં તમારે એડમિશન લેવા માટે તમારે ઓનલાઈન અરજી કઈ રીતના કરવાની છે તે હું આ વિડીયોમાં બતાવીશ. તો મિત્રો, હજુ પણ તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં પેલા બેલ બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો ચલો મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરીએ અને વિડીયોમાં આગળ વધીએ. તો તમારે શું કરવાનું છે, જો તમારે સૌ પ્રથમ પહેલાં તમારે એપ્લાય કરવા માટે, ઓનલાઈન એપ્લાય કરવા માટે તમારે પહેલાં તો તમારે એક નવું, તો તમારે પહેલાં નવું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. નવું રજિસ્ટ્રેશન કરશો પછી તમારે એક આઈડી આવશે, રજિસ્ટ્રેશન નંબર, તેના પરથી તમે ફોર્મ ઓનલાઈન કરી શકશો. તો સૌપ્રથમ તમારે પહેલાં શું કરવાનું છે, તમે જો મિત્રો તમારી જોડે સ્માર્ટ મોબાઈલ હોય તો તમે ઘરે બેઠા પણ તમે આ અરજી ઓનલાઈન, એટલે કે તમે એડમિશન માટે તમે એપ્લાય ઘરે બેઠા પણ તમે તમારા સ્માર્ટ મોબાઈલમાં તમે કરી શકો છો. તો હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી મિત્રો, તો તમે અમારી ચેનલ પહેલાં સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં પેલા બેલ બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. ચલો આપણે આજે વિડીયોમાં આગળ વધીએ. તમારે પહેલાં શું કરવાનું છે, તમારે પહેલાં ગૂગલમાં જવાનું છે. ગૂગલમાં જવાનું છે. ગૂગલમાં ગયા બાદ તમારે સર્ચ કરવાનું છે. તમારે ગૂગલમાં ગયા બાદ તમારે સર્ચ કરવાનું છે ITI admission. ITI admission search type કર્યા બાદ તમારે સર્ચ કરવાનું છે. જેવું તમે ITI admission જે સાઇટ છે તે તમે સાઇટ ટાઈપ કરીને તમે સર્ચ કરશો એટલે આ રીતના તેમાં સાઇડો શો થશે. ગૂગલમાં સાઇડો શો થશે, તેમાં જે ફર્સ્ટમાં જે એક સાઇટ આપવામાં આવેલી છે કે ITI admission, તો ITI admission જે આપેલી છે અને ત્રીજા નંબરે આવી છે ગવર્મેન્ટ ઓફ ગુજરાત. તો તેમાં જે મેઇન સાઇટ જે પહેલી છે, જે ફર્સ્ટમાં જે છે ITI admission, તેમાં તમારે પહેલી જે સાઇટ આવે તે સાઇટ પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ફર્સ્ટ સાઇટ પર તમે ક્લિક કરશો એટલે જે આ રીતના જે ગુજરાત સરકાર દ્વારા જે આ રીતના જે આઈટીઆઈ ઓનલાઈન એડમિશન સિસ્ટમ માટે જે સાઇટ જે બનાવવામાં આવેલી છે તે રીતના સાઇટ જે તેનું હોમ પેજ આ રીતના શો થશે. હોમ પેજ તેમાં શો થશે, તેમાં અલગ અલગ સ્ટેપ આપવામાં આવેલા છે. તેમાં ઉપર બતાવે છે કે આઈટીઆઈ ઓનલાઈન એડમિશન સિસ્ટમ, એ રીતે નીચે પણ બતાવે છે કે ગવર્મેન્ટ ઓફ ગુજરાત. તો તેમાં તમારે શું કરવાનું છે, તો તમારે એપ્લાય કરવા માટે જે નીચે આપેલા છે આ ત્રણ સ્ટેપ આપેલા છે. તેમાં જે ફર્સ્ટમાં જે સ્ટેપ આપેલું છે તેમાં ગુજરાતીમાં બી નીચે લખેલું છે તો નવા રજિસ્ટ્રેશન માટે અહીં ક્લિક કરો. અને જે બીજા નંબરનું સ્ટેપ આપેલું છે કે રજિસ્ટર્ડ ઉમેદવાર લોગિન માટે અહીં ક્લિક કરો, એટલે તમારું રજિસ્ટ્રેશન તમારે કરી દેવાનું છે પહેલા સ્ટેપમાં. બીજા સ્ટેપમાં તમારે લોગિન કરીને તમારે ફોર્મ એપ્લાય કરવાનું છે, એટલે તેની ડિટેલ ભરવાની છે. તો અને છેલ્લે તમારો ઓફિસ લોગિન, ઓફિસ લોગિન તો આપણે આવશે નહીં મિત્રો, એટલે આપણે ખાલી બે સ્ટેપ પર તમે ફોકસ કરવાનું છે. અત્યારના વિડીયો હું તમને બતાવવા જઈ રહ્યો છું કે તમારે અત્યારે હું આ વિડીયોમાં બતાવવા જઈ રહ્યો છું મિત્રો કે તમારે પેલા નવા રજિસ્ટ્રેશન માટે, એટલે તમારે ઓનલાઈન એપ્લાય કરતા, તમારે ઓનલાઈન એપ્લાય કરતા વખતે તમારે પહેલાં જે નવું રજિસ્ટ્રેશન જે બનાવવાનું છે, તો નવા રજિસ્ટ્રેશન વિશે આપણે વાત કરીશું. નવું રજિસ્ટ્રેશન કઈ રીતના કરવું તમારે જે ઓનલાઈન સાઇટ પર, એ હું તમને આ વિડીયોમાં બતાવીશ. ચલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. અને હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરો તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં પેલા બેલ બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો ચલો આપણા વિડીયોમાં આગળ વધીએ. અને જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો તો અમે નવા નવા વિડીયોની લિંક પર તમારા સુધી પહોંચી રહેશે. તે માટે તમે હજુ પણ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બાજુ પેલા બેલ બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. ચલો આપણે વિડીયોમાં આગળ વધીએ. તો નવા રજિસ્ટ્રેશનનું જે ફર્સ્ટ સ્ટેપ છે તેની સામે બતાવે છે કે નવા રજિસ્ટ્રેશન માટે અહીં ક્લિક કરો, ત્યારે ક્લિક કરો, તેના પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે તેના પર ક્લિક કરો, તેના પર ક્લિક કરશો તો આ રીતના રાઉન્ડ 1 એ રીતના ઉપર બતાવશે, આઈટીઆઈમાં પ્રવેશ મેળવવા માટેનું અરજી ફોર્મ. તો તેમાં તમારે શું કરવાનું છે, આ રીતના તમારે નીચે સ્ક્રોલ કરી જો આ રીતના બતાવશે કે ક્લોઝ લેંગ્વેજ, ક્લોઝ લેંગ્વેજમાં તમને જો ગુજરાતીમાં તમારું ગુજરાતીમાં ભરવું હોય ફોર્મ તો આ રીતના તમને જો ખબર ના પડે તમે ગુજરાતી પર ક્લિક કરશો તો ગુજરાતીમાં ભાષા થઈ જશે અને ઇંગ્લિશ હોય તો તમારા જે આપેલું છે ને ઇંગ્લિશ પર કરશો તો બધું ઇંગ્લિશ થઈ જશે. તો આ રીતના તમારે ગુજરાતી પર રાખીને ફોર્મ ભરવું હોય તો ગુજરાતી પર રાખીને તમે ક્લિક કરીને તમે ફોર્મ ભરી શકો છો. તેમાં ફર્સ્ટમાં જે બતાવે છે વ્યક્તિગત વિગત, આ એક ડિટેલ્સ ભરવાની આવશે. તમારું જે રજિસ્ટ્રેશન તમારું જે ઓનલાઈન એપ્લાય કરવા માટે જે રજિસ્ટ્રેશન છે, આ પર્સનલ ડિટેલ તમારી અંદર ટાઈપ કરવાની આવશે. તેમાં પહેલાં બતાવવામાં આવ્યું છે કે અરજદારનું નામ, અરજદારના નામમાં જે પણ જેનું પણ તમે ફોર્મ ભરવા જઈ રહ્યા છો તે તમારું જે દસમાની જે માર્કશીટ છે તે માર્કશીટ પ્રમાણે તમારે અહીં નામ ટાઈપ કરવાનું છે. બીજા નંબરમાં તમારું પિતાનું નામ ટાઈપ, અરજદારનું નામ એટલે અરજદારનું નામ જ ટાઈપ કરવાનું છે. આ જગ્યા પર તમારું પિતાનું નામ ટાઈપ કરવાનું છે. પિતાનું નામ ટાઈપ કર્યા બાદ આ જગ્યા પર તમારે સરનેમ એટલે તમારી જે કાસ્ટ હોય તમારી જે લાગતી તમારી સરનેમ, એ સરનેમ ટાઈપ કરવાનું છે. સરનેમ ટાઈપ કર્યા બાદ આધાર મુજબનું પૂરું નામ, તમારું આધાર આઈડી એટલે તમારું આધાર કાર્ડ છે જેમાં જે તમારું જે આધાર કાર્ડમાં જે રીતના તમારું નામ છે તે રીતના નામ તમારું આ જગ્યા પર તમારું ટાઈપ કરવાનું, ઇંગ્લિશમાં ટાઈપ કરવાનું રહેશે. આધાર કાર્ડ મુજબ તમારા આ જગ્યા પર આધાર કાર્ડમાં જે રીતના નામ છે તે રીતના તમારું નામ ટાઈપ કરવાનું છે. બીજું નીચે બતાવે છે કે માતાનું નામ, તમારી જે મધર એટલે તમારી જે માતા હોય તમારું તે માતાનું નામ તમારે ટાઈપ કરવાનું રહેશે. જાતિ લિંગ, જાતિ લિંગ એટલે તમારે પુરુષ અથવા સ્ત્રી, તમે જેનું પણ ફોર્મ ભરો છો તો તે તમારે સિલેક્ટ કરવાનું રહેશે. પુરુષનું ભરતા હોય તો પુરુષ સિલેક્ટ કરવાનું રહેશે અને સ્ત્રીનું કરતા હોય તો આ રીતના સ્ત્રી સિલેક્ટ કરવાનું, તે રીતના તમારે સિલેક્ટ કરવાનું રહેશે.
માતૃભાષા, આ જે સ્ટેપ આવે છે માતૃભાષા, માતૃભાષા તો આ રીતે નીચે આ રીતના બતાવશે સ્ક્રોલ, તેના પર તમે ક્લિક કરશો એટલે આ રીતના નીચે અલગ અલગ ભાષાઓ બતાવશે. તેમાં ભાષા બતાવશે છે ગુજરાતી, હિન્દી, સિંધી, ઉર્દુ, મરાઠી અને અન્ય. તો આ જગ્યા પર તમારે જે પણ ઉર્દુ ભાષા, તમારી જે પણ માતૃભાષા લાગતી હોય તમારી ભાષા તમારે સિલેક્ટ કરવાની છે. સિલેક્ટ કર્યા બાદ રહેણાંક વિસ્તાર, રહેણાંક વિસ્તાર આ રીતના બતાવશે સ્ટેપ. તમારે પહેલાં શહેરી અથવા ગ્રામ્ય, તમારે જે લાગતો હોય, તમારે શહેરી લાગતો હોય તમારે શહેરી પર ક્લિક કરવાનું છે અને ગ્રામ્ય લાગતો હોય તમારે ગ્રામ્ય પર ક્લિક કરવાનું છે. આ જગ્યા પર તમે ઘર નંબર, સોસાયટી, એટલે કે આજે તમારું જે એડ્રેસ છે, તમારું જે હાલમાં જે એડ્રેસ જે આધાર કાર્ડમાં જે ચાલે છે, તમારું રહેણાંકનું જે એડ્રેસ છે તે એડ્રેસ તમારું ટાઈપ કરવાનું છે. એડ્રેસ ટાઈપ કર્યા બાદ આ જગ્યા પર લેન્ડમાર્ક, એટલે તમારું જે પણ જે તમારી સિટી લાગતી હોય તે તમારા જગ્યા પર લેન્ડમાર્ક તમારું જે લાગતી હોય, જે લેન્ડમાર્ક એટલે તમારું જે પણ એ રીતના જે લાગતું હોય લેન્ડમાર્ક તરીકે તે અહીં ટાઈપ કરવાનું છે. ટાઈપ કર્યા બાદ આ જગ્યા પર બતાવશે તમારું ગામ, ગામ એન્ટર રોડ, સિટી અથવા ડિસ્ટ્રિક્ટ, એટલે કે આ જગ્યા પર તમારું ગામ લખવાનું છે. ગામ પછી તમારું જે ફળિયું લાગતું હોય તે લખવાનું છે અને અથવા તમારું ડિસ્ટ્રિક્ટ એટલે તમારું આખું ગામ, તાલુકો તે રીતના લખી કાઢવાનું છે. ગામ લખવાનું છે, તમારું જે ફળિયું લાગતું તે લખવાનું છે અને તમારો જિલ્લો લખવાનો છે. આ જગ્યા પર છે રહેણાંકનો જિલ્લો. તો આ જગ્યા પરથી તમારો જે પણ જિલ્લો, આ સિલેક્ટ પર તમારે ક્લિક કરવાનું છે. સિલેક્ટ પર ક્લિક કરશો એટલે બધા ડિસ્ટ્રિક્ટ એટલે કે બધા જિલ્લા શો થશે. તેમાં તમારો જે પણ જિલ્લો લાગતો જિલ્લો તમારે સિલેક્ટ કરવાનો છે. આ જગ્યા પર તમારે જિલ્લો સિલેક્ટ કરશો. જિલ્લો સિલેક્ટ કર્યા બાદ આ જગ્યા પર તમારો જિલ્લો સિલેક્ટ કર્યા બાદ આ જગ્યા પર તમારો તાલુકો સિલેક્ટ કરશો. તમારા જિલ્લામાં તમારો તાલુકો જે પણ લાગતો તે તાલુકો તમારે સિલેક્ટ કરવાનો છે. સિલેક્ટ કર્યા બાદ આ જગ્યા પર પૂછે છે નીચે પિનકોડ. મિત્રો, પિનકોડ તમારું ગામનો જે પણ પિનકોડ લાગતો હોય તે પિનકોડ તમારે ટાઈપ કરવાનો છે. મિત્રો, પિનકોડ તમને ખ્યાલ ના હોય તો મિત્રો પિનકોડ દરેક આધાર કાર્ડમાં આપેલો જ હોય છે. તે જે પણ તમારો પિનકોડ તમારા આધાર કાર્ડમાં આપેલો તે પિનકોડ તમારે ટાઈપ કરવાનો છે. પિનકોડ ટાઈપ કર્યા બાદ આ જગ્યા પર આવશે મોબાઈલનો SMS 10 આંકડો. આ જગ્યા પર તમારો મોબાઈલ નંબર ટાઈપ કરો. મિત્રો, મોબાઈલ નંબર તમારો સાચો ટાઈપ કરવાનો છે અને મોબાઈલ નંબર તમારો પોતાનો ટાઈપ કરવાનો છે, કેમ કે અરજીમાં કોઈ બી પ્રોબ્લેમ આવશે, અરજી તમારું જે પણ જે અરજીના જે પણ મેસેજ છે તમારા એ તમારા મેસેજ સીધા તમારા મોબાઈલ પર જાણ કરશે ટેક્સ્ટ મેસેજ દ્વારા, એટલે તમારો મોબાઈલ નંબર તમારો સાચો અને તમારો ટાઈપ કરવાનો છે. મોબાઈલ નંબર ફરીથી રીટાઈપ કરવાનો છે. મિત્રો, મોબાઈલ નંબર વેરિફિકેશન માટે ફરી ફરી એને નંબર પાછો રીટાઈપ કરવાનો છે. રીટાઈપ કર્યા બાદ આ જગ્યા પૂછે છે ફોન નંબર અથવા STD code. આ મિત્રો જો હોય તો મિત્રો ટાઈપ કરે છે, ના હોય તો ચાલશે. આ જગ્યા પર તમારું ઈમેલ આઈડી, તમારું જે પણ તમારું ઈમેલ આઈડી હોય, જે ઈમેલ આઈડી જે આપેલું જ હોય છે, જે ઈમેલ આઈડી આપણા પ્લે સ્ટોરમાંથી પણ મળી જાય છે. જે પ્લે સ્ટોર તમે જે બનાવો છો, જે રજિસ્ટ્રેશન કરીને મોબાઈલમાં કરો છો, તેના પ્લે સ્ટોર પરથી પણ તમને જે તમારું જે ઈમેલ આઈડી છે તે ઈમેલ આઈડી જગ્યા પર ટાઈપ કરવાનું છે.
રીટાઈપ ઈમેલ આઈડી, એટલે ફરીને ફરી વેરિફિકેશન માટે ફરી તમારે એને ઈમેલ આઈડી રીટાઈપ કરવાનું છે, એટલે કે ફરીથી ટાઈપ કરવાનું. તે ટાઈપ કર્યા બાદ આ જગ્યાએ તમારી જન્મ તારીખ, તમારી બર્થ ડેટ, બર્થ ડેટ તમારી જે પણ તમારી જન્મ તારીખ છે તમારી એલસી પ્રમાણે તે તમારી જે બર્થ ડેટ છે તે બર્થ ડેટ તમારે સાચી બર્થ ડેટ ટાઈપ કરવાની છે. બર્થ ડેટ ટાઈપ કર્યા બાદ આ જગ્યા પર પૂછે છે કે ફોટો આઈડી કાર્ડની વિગતો. તો આ જગ્યા પર તમે તેના પર તમે નીચે સિલેક્ટ કરશો એટલે ચૂંટણી card, driving licence, bank account passbook, college શાળા ઓબ્લિક કોલેજ છોડ્યાનું આધાર કાર્ડ, I card, અન્ય ફોટો. આ રીતના તમારું જે પણ તમારું જે ફોટો આઈડી કાર્ડ એટલે કે તમારું ફોટો આઈડી કાર્ડની વિગતો માટે તમે ચૂંટણી કાર્ડ બી તમે સિલેક્ટ કરો. તમારી જોડે જે પણ તમારી જોડે જે અત્યારે હાલમાં જે પણ તમારી જોડે જે પ્રૂફ હોય તે તમે આ જગ્યા પર સિલેક્ટ કરો છો, સિલેક્ટ કરી શકો છો. સિલેક્ટ કરી શક્યા બાદ તમારો જે આઈડીનો જે નંબર હોય તો નંબર એ ટાઈપ કરવાનો છે અને નંબર તમારે ટાઈપ કરવાનો છે. જે અને ચૂંટણી કાર્ડ ટાઈપ કરો, ચૂંટણી કાર્ડ સિલેક્ટ કરો, ચૂંટણી કાર્ડ નંબર લખવાનો છે. અહીં સાઈડ ચૂંટણી કાર્ડ સિલેક્ટ કરશો તમે તો આ જગ્યા પર ચૂંટણી કાર્ડ નંબર લખવાનો છે. આ જગ્યા પર ડ્રાઇવિંગ લાયસન્સ, આ જગ્યા પર ડ્રાઇવિંગ લાયસન્સ નંબર, એ રીતના તમે જે પણ સિલેક્ટ કરો તેનો નંબર અહીં આઈડી નંબર ટાઈપ કરવાનો છે. આ આઈડી નંબર ટાઈપ કર્યા બાદ તમારો જે ધર્મ, તો આ જગ્યા પર સિલેક્ટ કરવાનો છે ધર્મ. ધર્મમાં તમારો જે પણ ધર્મ એટલે ધર્મની નીચે જે બોક્સ છે એના પર તમે ક્લિક કરશો એટલે હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તી, શીખ, પારસી, બુદ્ધ અને જૈન, આ રીતના આ પ્રકારના આ રીતના અલગ અલગ આ રીતના જે ધર્મ આપે, તમારો જે પણ ધર્મ લાગતો તે ધર્મ તમારે સિલેક્ટ કરવાનો છે. ધર્મ સિલેક્ટ કર્યા બાદ આ જગ્યા પર નીચે પૂછે જાતિ, તમારી જાતિ જે પણ તમારી કાસ્ટ લાગતી SC, ST, OBC, general, SCBC, તમારી જે પણ જ્ઞાતિ લાગતી તે તમે તમારી જે પણ કાસ્ટ લાગતી હોય જે કહેવામાં આવે છે તે કાસ્ટ તમે સિલેક્ટ કરી શકો. સિલેક્ટ કર્યા બાદ તમારે આ નીચે આ જગ્યા પર શૈક્ષણિક વિગત, શૈક્ષણિક વિગતમાં આ જગ્યા પર છે એસએસસી બેઠક નંબર. તમારો જે એસએસસી બેઠક નંબર છે, જે તમારો એસએસસી બેઠક નંબર જે હોય છે 10 પાસ માર્કશીટમાં જે આપેલું જ હોય છે તે તમારા આ જગ્યા પર ટાઈપ કરવાનું છે. ટાઈપ કર્યા બાદ કયા વર્ષમાં પાસ કર્યું તે તમારે લખવાનું છે, કયા વર્ષમાં પાસ કર્યું તે તમારા જગ્યા પર ટાઈપ કરવાનું છે. ત્યારબાદ ટાઈપ કર્યા બાદ આ જગ્યા પર એસએસસી માર્કશીટ મુજબનું પૂરું નામ, એટલે તમારે દસમામાં તમારું જે દસમાનું જે માર્કશીટ છે તે મુજબનું આ જગ્યા પર નામ ટાઈપ કરવાનું છે. પહેલાં તમારું જે પહેલાં જે બતાવવામાં આવેલું છે આ જગ્યાએ જે પહેલાં બતાવવામાં આવેલું છે કે એસએસસી બેઠક નંબર, તમારો જે બેઠક નંબર હોય છે જે આપેલો જ હોય છે જે તમારે દસમાની માર્કશીટમાં, એ બેઠક નંબર ટાઈપ કરવાનો છે. આ બીજો જે સ્ટેપ આપેલું છે કે એસએસસી પરીક્ષા પાસ કર્યાનું વર્ષ, કયા વર્ષમાં પાસ કરી એ તમારી માર્કશીટમાં આપેલું જ હોય છે, તે જગ્યા પર યર એટલે વર્ષ લખવાનું છે. અને આ જે ત્રીજા સ્ટેપમાં જે આપેલું છે કે એસએસસી માર્કશીટ મુજબનું પૂરું નામ લખવું, એસએસસી માર્કશીટમાં જે રીતનું તમારું નામ છે પૂરું નામ તે રીતે તમારું નામ ટાઈપ કરવાનું છે. નામ ટાઈપ કર્યા બાદ ફેચ એસએસસી માર્ક્સ, એટલે આ રીતે તમે ફેચ કરશો એટલે ઓટોમેટિક તમારું જે મેરિટ છે તે ઓટોમેટિક ફેચ થઈને આવી જશે. આ જગ્યા પર નીચે આવવાનું છે તમારું મૂળભૂત લાયકાત. મૂળભૂત લાયકાતમાં તમે જે સ્ટડી છે તમારી તે તમારે અહીં સિલેક્ટ કરતા, આના પર તમે સિલેક્ટ કરશો એટલે 8 પાસ, 10 પાસ, 7 પાસ, એ જગ્યા પર તમારે જે પણ તમારી જે સ્ટડી છે, તમારી મૂળભૂત લાયકાત તમારી જે છે તે તમારા જગ્યા પર સિલેક્ટ કરવાની છે. ઓલરેડી 10 હોય તો 10 જ આ જગ્યા પર 10મા ધોરણ આ જગ્યા પર સિલેક્ટ કરવાની છે. તમારે જે લાગતું તમે સિલેક્ટ કરી શકો છો મૂળભૂત લાયકાત. આ જગ્યા પર એસએસસી પરીક્ષા પાસ કર્યાનું વર્ષ, એટલે જે વર્ષે તમારું એસએસસી એટલે તમે 10માની પરીક્ષા ક્યારે પાસ કરી હતી તમારે આ જગ્યાએ વર્ષ ટાઈપ કરવાનું છે. એસએસસી બેઠક નંબર એટલે ફરી પાછું તમારે જે એસએસસી બેઠક નંબર હોય તે તમારે એચએસસી, એસએસસી જે તમારે બેઠક નંબર પહેલાં તમે જે પણ સિલેક્ટ કરતા એસએસસી તમારે આ જગ્યાએ એસએસસીનો બે કયા વર્ષમાં પાસ કરીએ અને આ જગ્યાએ ત્રીજા સ્ટેપમાં તમારે એસએસસીનો બેઠક નંબર ટાઈપ કરવાનો. મેળવેલ ગુણ એટલે કેટલા ટોટલ ગુણ મેળવ્યા, મેળવેલ ગુણ અને કુલ ગુણમાંથી એટલે ટોટલ કેટલા ગુણ મેળવ્યા, તમારે જેટલા પણ તમારું કેટલા ગુણ મેળવ્યા તે તમારે અહીં ટાઈપ કરવાનું છે. અને કુલ ગુણમાંથી એટલે તમારે જે જગ્યાએ જે કુલ માર્ક છે તમારે કેટલા મેળવ્યા એ તમારે અહીં ટાઈપ કરવાનો છે. અને ગણિતના કેટલા માર્ક છે તે ગણિતના તમારે અલગ બતાવવાનો છે. અને વિજ્ઞાન જે એટલે વિજ્ઞાન છે, ગણિતનું મેરિટ તમારે અલગ જેટલા પણ ગણિતના માર્ક તમારે છે જે માર્ક તે તમારે અલગ બોક્સમાં લખવાના છે અને જે વિજ્ઞાનના છે તમારે વિજ્ઞાનના અંદર બતાવવાના છે. તે બતાવવા જગ્યા પર પૂછે છે કે જેના સ્ટેપમાં કે ધોરણ 12માં મેળવેલ વિજ્ઞાન બીજો પ્રવાહ, આ રીતના જે સૂચના આપેલી છે કે એસએસસીની એક્ટિવિટી આ રીતના બતાવશે, તેમાં પ્રવાહ નોંધ તેના પર તમારે ક્લિક કરવાનું છે. એના અંદર તમારે કઈ તમે સાયન્સ કરતા આર્ટ્સ, કોમર્સ કે આર્ટ્સ, તમે જેમાં પણ તમે આર્ટ્સ હોય તો આર્ટ્સ, સાયન્સ હોય તો સાયન્સ, તમે જે પણ તમારે જેની માર્કશીટ હોય સાયન્સ કર્યું તો સાયન્સ, આર્ટ્સ કર્યું તો આર્ટ્સ, તમારે જે પણ લાગતું હોય તમારા જગ્યા પરથી સિલેક્ટ કરવાનું છે. સિલેક્ટ કર્યા બાદ જે નીચેનો જે સ્ટેપ આપેલો છે તમે આ જે કરેલું હોય લાગુ પડતું, એટલે કે તમે આજે નીચે પૂછે છે તમારે ટ્રેડ ટ્રેનિંગ માટે આ જગ્યાએ તમારે ટ્રેડ સિલેક્ટ કરવાનો છે. તમારે શેના અંદર તમે ભરશો, fitter, welder, wireman, plumber, mechanical design, આ રીતના તમારે જેમાં પણ તમે ફોર્મ ભરવા માંગતા હોય તે તમારામાં અંદર સિલેક્ટ કરવાનું છે. જેમાં પણ તમે જાતે એપ્લાય કરવા માંગતા હોય તમારે શાના માટે તમારે વાયરમેન, તમારે પોઈન્ટ, ફિટર, તમે જે પણ તમારું જે ટ્રેડ સિલેક્ટ કરવાનું છે તે તમે ટ્રેડ તમે જાતે સિલેક્ટ કરી શકો છો. ટ્રેડ સિલેક્ટ કર્યા બાદ સ્ક્રોલ કરી નીચે આવ્યા બાદ આ જગ્યા પર પૂછે છે કે આ જગ્યા પર જે પૂછે છે કે જો અંગ્રેજી સ્ટેનો સેક્રેટેરિયલ પ્રેક્ટિકલ માટે ચોઈસ કરવી હોય તો એસએસસી મેળવે અંગ્રેજી, એટલે તમે જે પણ એસએસસીમાં જે અંગ્રેજીમાં જે કુલ ગુણ જે મેળવ્યા છે તે તમારા જગ્યા પર લખવાના રહેશે, એટલે ટાઈપ કરવાનું રહેશે. ટાઈપ કર્યા બાદ આ જગ્યા પર જો નાસ્તક હોય તો આ જગ્યા પર જો નાસ્તક હોય એટલે જો તમે ગ્રેજ્યુએટ હોય તો તમે કઈ ગ્રેજ્યુએટ કરે, બીએ, બીએસસી, બીકોમ, તમે ગ્રેજ્યુએટ હોય તો તમે તે પણ તમે સિલેક્ટ કરી શકો છો. સિલેક્ટ કર્યા બાદ નીચે આવશે બાહેધરી કે આથી ખાતરીપૂર્વક જાહેર કરું છું કે ઉપર જણાવેલ વિગતો મારી જાણ મુજબ સાચી છે. અને આ રીતના જે બાહેધરી આપવામાં આવે છે તે જગ્યાએ પર તમારે હા કરવાનું છે. આ જગ્યાએ બાહેધરી પર હા કરો છો. હા કરીને આ જે કેપ્ચા કોડ આપેલો છે તે કેપ્ચા કોડ તમારે અહીં આ જગ્યા પર ટાઈપ કરવાનો છે. કેપ્ચા કોડ ટાઈપ કર્યા બાદ તમારે આ જગ્યા પર સબમિટ પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે મિત્રો સબમિટ પર તમે ક્લિક કરશો કે રજિસ્ટ્રેશન નંબર આવશે, તે રજિસ્ટ્રેશન નંબર તમારે કોપી કરી લેવાનો છે અને એક તમારા મેસેજમાં પણ તમારે રજિસ્ટ્રેશન નંબર જે છે એ તમારા મેસેજમાં પણ તમારે એક આવી જશે. તે રીતના એ કોપી કરી લેવાનું છે. કોપી કર્યા બાદ તમારે ફોર્મ મળે છે. તો ચલો મિત્રો, thank you મિત્રો. હવેના કાલના ફરીના વિડીયોમાં મિત્રો તમારે આજે અત્યારના જે વિડીયોમાં છે મિત્રો, તમારે ઓનલાઈન જે રજિસ્ટ્રેશન એટલે કે તમારા આઈટીઆઈમાં એડમિશન માટે મિત્રો તમારે રજિસ્ટ્રેશન કઈ રીતના કરવું તે તમને આ વિડીયોમાં બતાવી મિત્રો. હવેના ફરીના આવતા બીજા વિડીયોમાં મિત્રો તમને બતાવીશ મિત્રો કે રજિસ્ટ્રેશન નંબર આવ્યા બાદ તમારે રજિસ્ટ્રેશન નંબર ક્રિએટ થયા બાદ તમારે ઓનલાઈન એપ્લાય કઈ રીતના કરવું તે હવેના પછીના વિડીયોમાં હું બતાવીશ. Thank you મિત્રો, અમારી વિડીયો જોવા બદલ આભાર મિત્રો. મિત્રો, અમારી ચેનલ હજુ પણ તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં પહેલાં બેલ બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં.